palanpurમાં એરોમા સર્કલ ડીસાથી પાલનપુર જતા રસ્તા પર ભારે ટ્રાફિકની સમસ્યા થતી હતી. વારંવાર અનિકેત સાહેબ ધારાસભ્યશ્રીને અને કલેક્ટર સાહેબને વારંવાર રજૂઆત કરી હતી. આજે જગ્યાએ ખરેખર નિવારણ લઈને અને ટ્રાફિક સમસ્યાનો હલ કરેલ છે. બધું દબાણ હટાવીને રોડ ખુલ્લો કરવામાં આવ્યો છે. આવું જો રોજ માટે રહે તો ખરેખર ટ્રાફિક કોઈ દિવસ થાય નહીં અને લોકોને અવરજવર કરવામાં તકલીફનો સામનો કરવો ન પડે. પાલનપુરથી ડીસા તરફ સર્વિસ રોડ ઉપર મોટી મોટી પાઇપો ખુલ્લેઆમ મૂકી હતી, પણ હટાવવાની કહી દીધું હતું. દબાણો દૂર કરાતા દબાણકર્તાઓમાં ડર જોવા મળ્યો હતો. Reporter Maqbool Khan Mandori, Gujarat Crime News, Palanpur.
Palanpur highway ચાર રસ્તા પર જે ટ્રાફિક સમસ્યા હતી એનું કારણ શું હતું અને શેના લીધે ટ્રાફિક થતું હતું?
હા, તો તો એને બદલે કે એ લોકો ગલ્લા વલ્લા દબાણ કરી બેઠા હતા, એને માટે આ હટાવવા માટે સારું કામ કર્યું છે સાહેબે કે આ ગંદકી સાફ થઈ ગઈ અને કાયમી માટે થવું જોઈએ.
અને આવું કાયમી ધોરણે થવું જોઈએ.
આ સમસ્યા અમારે માટે છે.
ટ્રાફિકમાં મારે અમદાવાદ લાગે.